છે. કોઈ મંદિરમાં મૂર્તિએ તમારી હારે વાત કરી કે બેટા થાયકો નથી ને, કેટલા કિલોમીટર કાપીને આવ્યો, એવું કીધું કોઈએ? તો આપણા ગામના રામજી મંદિરની મૂર્તિ હોય એવી જ અહીંયા હોય, તો પછી આય નાય પડ્યા રહ્યો ને, અહીંયા પૈસા ગણવાના માણા રાખ્યા. બોલો, આપણે અહીંયા નો જતા હોય કેટલી બેકારી હોય એ તમે આંકડા કાઢો. અમારે હમણાં અમારા સંબંધીના બૈરા ગયા હતા આમ જાત્રામાં, તે ઈ કે અમે તો છેતરાઈ ગયા. મેં કીધું, એ અહીંયા છેતરવા જ બેઠા છે, શું થયું? એ કે અમે અહીંયા જ્યાં કે કાનુડાને ગાયું ખડ નહીં નાખો, બધા કે હજાર હજાર પંદરે પંદરે નાખે જ છે. તો કે અમે પંદરે પંદરે આપ્યા. મેં પછી કે પછી સવારે ભાડાના બીજા પાસે લીધા. એ કાનુડાની ગાયું, મેં કીધું આપણા ગામની ગાયું છે એ ખોટી જાય, અહીંયા કાનુડાની હાચી આપણે જાય તો હજી ગાયું ખાય, નકર ભૂખ્યું મરી જાય. અમે ગોકુળમાં ગયા હતા, એક બાપુ હતા ને આમ નાનો હિંડોળો ને એની મારી પાસે કૃષ્ણ ભગવાનની મૂર્તિ. અમે અંદર ગયા ને એ કે બે જાઓ, અમે બધા બે ગયા, ચાર પાંચ ભાઈ બંધ ફરવા ગયા હતા. તે બાપુ અહીંયા બેઠા હતા ને બાપુ કે સો સો રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિસકો નાખવાનો. મેં કીધું કાનુડાની નીંદર બગડે ને અમારા સો રૂપિયા બગડે, ભલે હું તો. એ કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં તો કાનુડો અહીંયા દ્વારકા વ્યો આવ્યો, અહીં કાંઈ છે નહીં, કાનુડો અમારી ભેગો છે, અહીં તમે આંટો મારવા આવ્યા છે. આવીને આવી દુકાનો નાખી છે. બાપુ માને બાપાને કંઈક જોતું હોય તો દેજો, બાકી બધું છે. એક જગ્યાએ ગયા હતા કે વીસ રૂપિયા આપો, ડેલામ કર્યા ને આમ બાયણામ તા વીસ રૂપિયા આપો. મેં શેના? એ કે ટોકરો વગાડવાનો. મેં કહ્યું અમારા રામજી મંદિરમાં ચાર ટીંગાય ધરાઈશું તાવ નહીં વગાડી, તું એકલો વગાડ. આમ જ છે, અહીંયા ખાવા કોઈ દેતું જ નથી, પૈસા લઈને નથી સારું દેતા. તમે નો જ્યાં હોય તો આંટો મારજો, દુનિયા જોવા જેવી છે. બાકી આપણા સાધુ સંતોની ને આપણા ભજનની બાપુ કિંમત કેટલી છે, તમે બહાર જાઓ તો તમને નક્કી થાય, બાકી ન થાય. આપણા આ સાધુડા બેઠા ને, જેટલી જેટલી આપણી દિહાણ જગ્યા એવું છે જ્યાં હરિહર હાલે ને ત્યાં બાપુ આમ હુવા ટાણે બે લક્ઝરીઓ આવે, તોય કોઈએ ન કીધું કે અમને ખાવાનો મળ્યો. કયું ભજન છે? આપણને બાપુ સમજાયું નથી. તમે જુઓ સવારામ બાપા બજાણાની બજારમાં ભજન કરે, સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીને બેટે, પડ્યું અહીંયા ગોતે નહીં ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે, મારા બાપ ભજન કરો તો ભેટે. આ એક જ શબ્દ બાપુ જબુમાને વાગી ગયો. આપણે આખી રાત બે એક શબ્દ જ વાગતો નથી લ્યો, તો આપણને એમ થાય કે આ અમારી ને તમારી બેની કઠણાઈ નહીં, અને સમજાતું જ નથી. ને કે આ છે ને બધું સ્વીકારવું જ પડે. અમે બધા છે ને બધા ભલે બે કલાકાર હોય, ચાર હોય, સો હોય, જેટલા હોય એટલા, પણ બધા બસ આંકડા જ કાઢતા હોય. ઓલે ગાયોમાં મજા આવી, ઓલે ગાયોમાં ન મજા. એટલે આમાં આંકડા નથી કાઢવાના, આમાં કઈ કહેવા માગે છે એ કઈ ઉતર્યું ને. ચાલી વર્ષની ઉંમર થાય ને પેલા આ સમુદ્ર મંથન થયું ને, પછી ધર્મરાજાના દરબારમાં બધાને બોલાયો, માણા ઢોર ને પશુ ને પક્ષી, કારણ કે બધાને દેહ બનાવ્યા હતા, ઉંમર નહોતી આપી. ઉંમર તો આપવી પડે ને, વહેલા મોડા હમાય નહીં. ધર્મરાજાના દરબારમાં બધાને ભેગા કર્યા, માણા આમ બેઠેલા વાહે. એટલે ભગવાને કીધું એ કે બધાને ચાલી ચાલી વર્ષની ઉંમર જાઓ, ચાલી વર્ષ પછી મરી જાઓ. એટલે માણા બેઠો બેઠો વાહે વિચાર કરે, બસ ચાલી વર્ષ જ તે, કારણ કે ઠેઠથી ભિખારી વેડા કર્યા માણા, પણ અહીંયા તો બોલાય નહીં. પછી ઓલા કુતરા હતા ને કુતરા, એમને કીધું કે અમારે ધોકા ખાઈને જિંદગી કાઢવાની, ચાલી વર્ષ અમારે કેમ ખૂટે, ભગવાન કંઈક ઓછું કરી દો. એ કે વી ઓછા કરી દો. એ કે આ કોઈને લેવા છે? માણા કે લાવો, સાઠ કર્યા. પછી ઓલા બગલા કે અમારે તો હવે દુકાળ પડે ને સરોવર ભરાય ન ભરાય, શિકાર મળે ન મળે, અમારે ચાલી વર્ષ કેમ કાઢવા? એ કે વી તમારા ઓછા કરી દો. કે આ લેવા છે કોઈને? માણા કે લાવો, એસી કર્યા. પછી ઓલા જમીન ઢળડાઈને હાલતા હોય ને, યારું યારું પડકાન ખીચકોલા ઉંદરડા, એ કે પ્રભુ અમારું જેટલું ઓછું થાય એટલું કરી દો, અમારે તો ઢળડા કરીને જીવવાનું. એ કે તમારા વી ઓછા કરી દો. ભગવાન એમ કે આ કોઈ નહીં લે, કે આ લેવા કોઈને? માણા કે લાવો ને પડ્યા છે કાયમ આવશે. એમ કરીને હો કર્યા. અત્યારે બધા વાતો કરે માણાની ઉંમર સો વર્ષ, પણ જીવવાની મજા ચાલી વર્ષ સુધી જ આવે. તમારા ગેરંટી ચાલી વર્ષ થાય ને પછી દીકરાને પરણાવો ને દીકરાની વહુ આવે ને, પછી દીકરાની વહુ શું કે સોરે વેજાવ સોરે, આરી આરી ગળફા ઉડાડો, અમારે વાહિદા કરવા પાણી ભરવું. પછી તમારે અહીંયા ઘરે સોરે જઈને પછી કે વહુ હારતી નથી, લાસુ નથી કાઢતી, આમ છે ને તેમ, પછી બટકા ભરવાના ચાલુ થાય. સમજી લેવાનું કે કૂતરાના ચાલુ થયા. પછી અહીંયાથી બેનું દીકરીઓ પાણી ભરીને નીકળે ને તો આમ નેજવા કરી કરી કુના ઘરના હતા, કુના આ જેના હોય એના કીડિયારું પૂછને આમાં હું જ હોય ને તારે. પછી બગલાના અને અમુક પછી બીમાર હોય ને આપણે છેલ્લે ખબર કાઢવા જાય તો હું કે એ ભગવાનને કઈ ગરજ કરો, મારી દોરી ખેંચી લે, હવે આ વેદના જીરવાતી નથી રે, આ ઓલા વાયેલા સોર્યા છે છે એમનામ નહીં કપાય. જીવવાની મજા છે. અને ભજન વાળો છે એ તો બાપુ છેક સુધી બાપુ આનંદ કરતો કરતો મરી. બાકી દુનિયામાં છે ને વસ્તુ બધી સ્વીકારી લે. એક ગામમાં દારૂડિયો હોય ને તો દારૂડિયા પાસેથી કાંઈક લેવાની વસ્તુ હોય, એ જરૂર તો એની હશે, આપણે પીવાય નહીં અને આપણે કોઈને પીવાની સલાહ ન દેવાય, પણ એ કોઈ ન સમજે ને, દારૂડિયો માણસ હોય ને એની પાસેથી બાપુ જો તમને મેળવતા આવડે તો એની પાસેથી કંઈક વાત મળે. અને દારૂડિયા જેવા કોઈ દાતાર ન હોય એ તમને કહી દઉં, અમારે ત્યાં આગળ છે ને બુસ્કોટ હોત કાઢી નાખી દે, હા પૈસા હોય એટલે નાખી દે, પછી કંઈક ઘરણું બરણું હોય તે નાખી દે, ઘડિયાળ નાખી દે, પછી બુસ્કોટ હોત નાખી દે, પછી સવારે આપણે એની વ્યવસ્થા કરી દેવી પડે. પણ એ દાતારી ખરી એમ આમ નાખી દે, તમે સ્વીકારી લેવાની વાત. અમે બહાર જઈને ગમે આ પ્રોગ્રામમાં જઈને તો અમને એમ કે હાલો હાલો અમારે ઘરે હાલો, પગલા પડાવો, પગલા. આપણે કે પેલા મારે શું પગલા હોય, કંઈક સાધુ સંતો ના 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 ભાવ હોય માણસનો, આપણે એમ થાય કે હાલો જાય એમના ઘરે જાય ને ચા પાણી પીને ઘરે જાય ને તો બૈરા શું કે, એ કે બહાર ઉભા રહેજો, પગલા પડશે, પોતા કર્યા. આપણે એમ તો ઓલા બહાર જાય છે તો ઓલા પગલા પડાવે છે, આ એમ મફત પાડી તો પાડવા નથી દેતા. પણ સ્વીકારી લેવાનું, બે હાચા છે. આ પગલા પડાવે છે એ હાચા છે, પગલા નથી પાડવા દેતા એ હાચા છે. સ્વીકારવાની વાત છે. મારો કહેવાનો અર્થ, જે સ્થિતિમાં છો એ સ્થિતિ સ્વીકારવાની જરૂર છે. બાકી વાણી છે ને, એક સાખી હોય તો બાપુ કંઈક કહેતી હોય. એક સાખી છે, તમને કહું કે માયા હુધી ગોઠડી વજરના ગાળા, હાંગા બાપુ હલવાણા, કંઈક સેડ્યા ને કંઈક પાળા. આની તમને વાત જો ઉખેડતા આવડતી હોય ને આ વાત જો તમને આવડતી હોય તો મને કયો, ને કે વાત તો પડી જ હોય. કોઈ પણ વસ્તુ છે ને એમનામ બને જ નહીં. અમે હમણાં ગાયું કે ઓધાને કહેજો, મારા વાલાને વઢીને કહેજો, બાપુ આ બનેલો પ્રસંગ છે. ઓધવજી અહીંયા ગયા અને ભગાચારણે પૂછ્યું અને પછી આ બધી ફરિયાદ કરી, એની બાપુ વાણી બનાવી, ભગાચારણે વાણી બનાવી છે. કહેવાનો મારો મિનિંગ, એક સાખી હોય, માયા હુધી ગોઠડી વજરના ગાળા, હાંગા બાપુ હલવાણા, કાંઈ સેડ્યા ને પાળા. આ બાપુ સાખી કેવી રીતે બની એનું એની ભાઈ એક વાત પડી છે. પેલા છે ને વેપારી હોય ને, વેપારી ઈ ઉધારે આપતા હતા અને રવિવાર જેવો દિવસ હોય ને ઉઘરાણીએ જાય, ગામડામાં આપ્યું હોય ને રવિવારે ઉઘરાણીએ જાય. એમાં એક વેપારી બાજુના ગામમાં ઉઘરાણીએ ગયો અને ઉઘરાણી કરી અને તેથી રાણી સિક્કાના રૂપિયાનો જમાનો, રાણી સિક્કાના રૂપિયા જબાના ખીચામાં ભરી અને નીકળ્યો. દી આથંબાની તૈયારી. એને એમ થયું ઝટઝટ હું ઘરે પોગી જાઉં, હાથમાં પેલા દી. અને રસ્તામાં એક નેરિયા જેવો રસ્તો આવે, ઊંડો રસ્તો આવે, એ નેરિયામાં ઉતર્યો અને આની કોરથી વેપારી ઉતર્યો, સામેથી એક રીંછ ઉતર્યું. રીંછ. હવે રીંછ આ વેપારીને જોવે, વેપારી રીંછને જોવે. રીંછને એમ થયું માણા હાલ્યો હશે, માણાનો ભરોસો કરાય નહીં. અને રીંછને વેપારીને એમ થયું કે સામે રીંછ આવે છે, એ મને મારી નાખશે. બે જણા ગભરાઈ ગયા. હવે પાછું વળે, ઓલાને એમ કે પાછો વળું તો ઓલો દોડીને મને મારી નાખે, ઓલાને એમ કે હું પાછો વળું તો આ માણા મારી વાંહે આવીને દોડીને મારી નાખે. બે જણા ઊભા રહી ગયા અને બે ને થોડી થોડી હિંમત આવી ને એટલે બે નક્કી કર્યું. ઓલાને એમ કે હળવો હળવો હું આનકોરથી વ્યો છું, ઓલાને એમ કે હળવો હળવો હું આનકોરથી વ્યો છું. એ બે ધીરે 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 આવ્યા ને આમ હામ હામ આવ્યા ને, અને રીંસે વેપારી સામું જોયું, વેપારી રીંછ સામું જોયું, આમ ચાર નજર ભેગી થઈ તો વેપારી બી ગયો. એટલે રીંછના કાન પકડી લીધા. એને એમ કે મને મારી નાખશે. એ કાન પકડ્યા ને બાપુ રીંછ મીડું ઠેકડા મારવા કે હવે મને આ મારી નાખવા. હવે ઓલો કે મૂકું તો મને મારી નાખે. બે મીડા ઠેકવા ને જબામાંથી પૈસા મીડા પડવા. એને એમ થયું મારું બધું પૈસા પડે છે, હવે આ મૂકવા મારે કેમ ના પૈસા કેમ લેવા? અને ઓલો છૂટવા આટું ઠેકે, આ કે જો મૂકી દઉં તો મને મારી નાખે. પણ કુદરતને વાત રાખીને આમથી હાંગાજી દરબાર ઘોડે લઈને હાલ્યા આવે. નજીક આવ્યા ને તો ઓલા વેપારીએ કીધું, એ બાપુ એ કે આ રીંછને જો, એ કે ખંખેરું પૈસા ખરે.
અને બાપુ નજીક આવીને જોયું તો પૈસા પડેલા જ તે ખરેખર. તો બાપુ કે અમારા ગામની સીમનું છે ને તું શેનો ખંખેરા? એ કે તો બાપુ હાલો તમારા ગામની સીમનું હોય તમને આપ્યું. બાપુ ઉતર્યા ઘોડીએથી, બાપુને પકડાઈ દીધા. એ કે બાપુ આ મારા જે ખેરવેલા છે મને લઈ લેવા દે. એ કે આ લઈ લે લઈ લે હાલ ઝટ બધા વીણીને મેં ભેગો થા ઉપર. એ બધા વીણીને બાપુ એ જ્યો, એ વેપારી જોઈને હગડ પડ્યા છે, એ ચેવો જ્યો હોય છે. અને પછી બાપુ મીડ્યા ખંખેરવા. શું ખરે નથી લાગતું કે આપણે એમ જ લાગી જઈએ છીએ? ત્યાં બાપુ આ કવિઓને લખવું પડ્યું કે માયા સુધી ગોઠડી, આ પૈસા પૈસા હાટું માણસ શું નથી કરતો. માયા સુધી ગોઠડી વજ્રના ગાળા હાંગાજી હલવાણા કઈ સડ્યા ને કઈ પાળા. તમારે ને મારે જીવન જીવવા માટેનું તો બાપુ મહાપુરુષોએ ઘણું બધું વાત કરી છે. ને કે મને તેમ થાય વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતું થાય હિલોળા કરે એવું છે. હવે આમાં જો જીવતા ન આવડે તો તો આંટો થયો એવું નથી લાગતું. તમે જુઓ તો હું તો એમ કહું કે એક માગણ આવ્યો હોય નથી આમ શહેરમાં તમે જુઓ તો આમ બિચારા માગણ રાયડું પડતો, હે બાબા કંઈક દો, હે બાબા કંઈક દો, એ મારા દીકરા આગળ જા આગળ આગળ. હવે આગળ ઠેઠ સુધી તારા જેવા છે, એક બટકો રોટલો દેને ભલા માણા, એમાં વાગેરી બધા તારા જ માયલા છે, આમાં કોણ દે? ડેલીઓ આડી કરે. એક બાપુ એક બટકો રોટલો જો ન આપી શકો તો જીવનમાં જીવો તોય શું મરો તોય શું, કોઈ ફરક નથી પડતો. તમારે મને એક માણસ જેવું જીવન મળ્યું છે. પાંચ તત્વનો દેહ છે, મહાપુરુષો કહે છે ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ. એ પાંચ તત્વને આપણે હવારમાં ઉઠીને પગે લાગવું જોઈએ. સૂર્યને, ધરતીને, આકાશને, પાણીને અને હવાને. આને આનો જ આપણો દેહ છે ને આને જ હવારમાં જાગીને આપણે પગે લાગવું જોઈએ. આપણે લગભગ કોઈ નથી લાગતું. નકર હું તો એમ કહું કે આ સૂરજ નારાયણ આટલા વર્ષથી ઉગે છે, એમ કે બે દી રજા ઉપર જવું છે, દશા જેવી થાય.